હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. અત્યારે ચૈત્ર માસ શરૂ થઈ ગયો છે. ચૈત્ર માસ એટલે શિયાળો પૂરો થઈ ઉનાળાની શરૂઆત થાય અને આ ચૈત્ર માસમાં ખૂબ જ ગરમી પડે છે. જો આપણે આ ચૈત્ર માસ દરમિયાન અમુક વસ્તુનું ધ્યાન રાખીશું ને, તો શરીરમાં ગરમીનું પ્રમાણ વધશે નહીં અને જેથી રોગ પ્રતિકારક શક્તિ વધશે, જેના લીધે ખાલી ચૈત્ર માસમાં જ નહીં પણ આખા વર્ષ માટે આપણે ઘણા રોગોથી બચી શકશું. તો ચાલો આ ચૈત્ર માસમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તે જોઈએ.
સૌથી પહેલાં તો ચૈત્ર માસમાં મીઠું ખૂબ જ ઓછી માત્રામાં અથવા તો નહિવત લેવું, કેમકે આ સમયગાળા દરમિયાન ગરમી વધારે હોય છે અને જો આપણે મીઠાનું વધારે સેવન કરશું તો પિત્તની સમસ્યા થઈ શકે છે. એટલે મીઠું બને ત્યાં સુધી ના લેવું અને તેમ છતાં પણ જરૂર લાગે ત્યાં થોડા સિંધવ મીઠાનો ઉપયોગ કરવો. મીઠાની સાથે સાથે જ તેલ અને મસાલાવાળી વસ્તુ પણ ઓછી ખાવી. તેલવાળી, તળેલી અને મસાલાવાળી વસ્તુ ખાવાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે અને જેના લીધે ઉનાળાની ગરમીમાં ઘણા રોગો થવાની પણ શક્યતા રહે છે. તેથી જ ખાટા, તીખા અને તેલવાળા અથાણા પણ ના ખાવા અને સાથે સાથે બહારની વસ્તુ તો ના જ ખાવી. બને ત્યાં સુધી બહારની વસ્તુનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવો, કેમ કે બહારની વસ્તુ વાસી હોય છે અને સાથે સાથે તે ખૂબ જ તેલવાળી અને મસાલાવાળી પણ હોય છે. અને આપણે આવી તેલવાળી અને મસાલાવાળી વસ્તુ ખાશું તો દહીં અને છાશ ખાવાની ઈચ્છા તો થશે જ, પરંતુ ચૈત્ર માસ દરમિયાન બને ત્યાં સુધી ખાટા દહીં અને છાશનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે દહીંની તાસીર ગરમ હોય છે. આપણને બધાને એવું છે કે ઉનાળાની ગરમીમાં દહીં અને છાશ પીવાથી શરીરને ઠંડક મળે છે, પણ એવું બિલકુલ નથી. દહીંની તાસીર તો ગરમ હોય છે, પણ છાશની દહીં કરતાં પ્રમાણમાં ઓછી ગરમ તાસીર હોય છે. જેથી જો તમારે છાશનું સેવન કરવું હોય તો બને ત્યાં સુધી છાશમાં ધાણા જીરું પાવડર ઉમેરીને જ તેનું સેવન કરવું, જેથી છાશ ઓછી ગરમ લાગશે. અને આ સમયગાળા દરમિયાન દહીં છાશ તો નથી લેવાનું, પણ તમે દૂધની બનેલી વસ્તુ ખાઈ શકો છો. દૂધની બનેલી ખીર એટલે કે સાકરવાળી ખીરનો ઉપયોગ તમે કરી શકો છો અને સાથે સાથે નાળિયેરની અવનવી વાનગીઓ પણ ખાઈ શકો છો. બહારના ઠંડા પીણા પીવાની જગ્યાએ તમે બને તો નાળિયેર પાણીનો ઉપયોગ કરવો.
હવે આપણને એમ હોય છે કે નાળિયેર પાણી ગરમ છે, પણ તેવું નથી. નાળિયેર પાણી શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે ગરમીમાં ઇલેક્ટ્રોલાઇટ્સ ઘટી ગયા હોય તેનું પ્રમાણ પણ શરીરમાં જાળવી રાખે છે, એટલે નાળિયેર પાણીનું સેવન તમે કરી શકો છો. ત્યાર પછી આ સમયગાળા દરમિયાન દાણાવાળી કોઈ પણ શાકભાજી નથી ખાવાની, જેમ કે ગુવાર, ભીંડા, કોઈ પણ જાતના કઠોળ નથી ખાવાના. વેલામાં જે શાકભાજી આવે તે શાકભાજીનો ઉપયોગ તમે કરી શકો છો. ત્યાર પછી આ સમયગાળા દરમિયાન તમે બાજરીનો પણ બને તેટલો ઓછો ઉપયોગ કરવો અને જો તમને જુવાર ભાવતી હોય તો જુવારના રોટલી રોટલા બનાવીને તમે ખાઈ શકો છો. અને હવે આપણને થશે કે આટલી બધી વસ્તુ તો નથી ખાવાની, તો શું ખાવું? તો તમે આ સમયગાળા દરમિયાન કુદરતી રીતે મળતા એકદમ પાણીવાળા અને મીઠા ફળો જેમ કે શેરડી, ટેટી, તરબૂચ, દ્રાક્ષ, સંતરા, મોસંબી, રાયણું અને તાડફળી જેવા ફળોનો ઉપયોગ કરી શકો છો. પરંતુ આ ફળોનો શરબત કે જ્યુસ કરીને નથી પીવાનું, તેને કટકા કરીને જ ખાવા, જેથી કરીને તેમાં રહેલા ફાઇબર આપણને શરીરને મળે. અને ચૈત્ર માસ દરમિયાન બને ત્યાં સુધી ફાઇબરવાળી વસ્તુ ખાવી આપણા પેટ અને આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી ચૈત્ર માસ દરમિયાન ખારી સિંગ પણ ના ખાવી જોઈએ, કેમ કે ખારી સિંગ પિત્તનો પ્રકોપ વધારે છે, જેથી કરીને જો કોઈ પણ લોકોને ખારી સિંગ ભાવતી હોય તો બને ત્યાં સુધી ચૈત્ર માસ દરમિયાન ખારી સિંગનું સેવન ના કરવું. અને ત્યાર પછી હજી એક જરૂરી વસ્તુ છે, જે છે લસણ. લસણના લીધે ગેસ અને એસિડિટી જેવી તકલીફ થાય છે, જેથી કરીને ઉનાળાની ગરમીમાં અને ખાસ કરીને ચૈત્ર મહિનામાં બને તેટલો લસણનો ઉપયોગ ઓછો કરવો. અને ચૈત્ર મહિનામાં ખાસ કરીને શરીરને ઠંડક મળે, લોહી શુદ્ધ થાય અને પાચનને લગતી અને સ્કિનને લગતી તમામ બીમારીઓને દૂર કરવા માટે કડવા લીમડાનું સેવન કરવું જોઈએ. હવે આ કડવા લીમડાનું સેવન કઈ રીતે કરવું તે તમારે જાણવું હોય તો તેના વિડીયોની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ સિવાય તમે મારી ચેનલમાં જઈને પણ આ વિડીયો જોઈ શકો છો.
તો આ રીતે ચૈત્ર માસમાં થોડી વસ્તુનું આપણે ધ્યાન રાખીશું ને તો ખાલી ચૈત્ર માસ એટલે કે ઉનાળામાં જ નહીં પણ આખા વર્ષ માટે આપણે ઘણી બીમારીઓથી બચી શકશું. તો તમને આ માહિતી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.